આજ રોજ મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહુઆ ટાઉન પોલીસ સ્ટેશનથી સવારે પેટ્રોલિંગમાં હતી જ્યારે એમને બાતમી અમારા મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં કામ કપિલભાઈ બાબુલાલ જોશી એમને બાતમી ગેરકાયદેસર વિદેશી દારૂનો મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાખવામાં આવેલ છે જેની ખરાઈ કરતાં અને સર્ચ ઓપરેશન કરવામાં જે બાતમીના આધારે સવારે ભવાનીનગર વિસ્તારમાં લાલખાંભા વિસ્તારમાં આવેલ વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરિયાની પતરાની શેડવાળી જગ્યામાં સરકારી પંચો સાથે પહોંચતા ત્યાં ગેરકાયદેસર વિદેશી દારૂનો મોટો જથ્થો પકડવામાં આવેલ છે જે જેમાં સ્થળ ઉપરથી ચાર આરોપી પણ પકડી પકડી લેવામાં આવેલ છે જેનું નામ છે વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરિયા મુર્તુજાભાઈ અસ્કરભાઈ ચોકવાલા વિજયભાઈ છનાભાઈ કવાટ ત્રણેય રહે મહુવા અને ચોથું જે લશ્કથભાઈ કાંજીભાઈ શિયાળ મૂલ રહે રાજુલા ઇલા અમરેલી આ ચારની ધરપકડ કરવામાં આવી છે અને સ્તર ઉપરથી ટોટલ જે કુલ મુદ્દામાલ છે નાની મોટી બોટલો ગણીને કુલ ત્રેવીસ હજાર ચારસો અંસી નંગ બોટલ અને આઠસો ચુરાણું નંગ દારૂનો પેટી એક મોટો જથ્થો કબજે લેવામાં આવેલ છે જેની કુલ કિંમત એકસઠ લાખ સુડતાલીસ હજાર આઠસો અઠ્ઠાવીસ રૂપિયા છે આ સિવાય સ્થળ ઉપરથી બાર વાહનો કબજે લેવામાં આવેલ છે જેમાં એક આઈશર ટ્રક છે ત્રણ સ્વિફ્ટ ગાડી છે એક ઇકો ગાડી છે બે બોલેરો છે બે અશોક લેલેન્ડ ડોસ છે અને ત્રણ મોટર છે જેની કુલ કિંમત અડતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા છે આ સિવાય આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ કબજા લેવામાં આવ્યો છે જેની કિંમત પંદર હજાર પાંચસો રૂપિયા છે ટોટલ કુલ મુદ્દામાલ જે કબજે લેવામાં આવ્યું છે એની કિંમત એક કરોડ દસ લાખ તેર હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા છે અને આ કેસ જે છે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ટીમ દ્વારા સફળ તરીકેથી કરવામાં આવ્યું છે અને હાલ સુધી મહુવા ડિવિઝનનો આ સૌથી મોટો કેસ છે એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે વિસ્તારમાં ચાલતી હોય એના વિરુદ્ધ મોવા ડિવિઝન પોલીસ તરફથી અને ભાવનગર જિલ્લા પોલીસ તરફથી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ કેસમાં પણ આગળની તપાસ હાથ ધરવામાં આવી છે જેટલા પણ આરોપીઓ આ ગુના સાથે સંકળાયેલા છે એની ધરપકડ કરવામાં આવે છે